નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં નર્મદા ઘાટ નજીક ચાલી રહેલા નવીનીકરણના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. તો ઘાટનું કામ ચાલી રહ્યું હતું તે સમયે અચાનક ભેખડ ધસી પડતા ત્રણ સ્થાનિક શ્રમિકો દિવાલમાં દટાઈ ગયા હતા. તો દુર્ઘટનામાં એકેટેશ્વર ગામના ત્રણ શ્રમિકો દટાયા હતા. તો ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે મૃતકોમાં 45 વર્ષીય રોહિત રણછોડ તડવી, 40 વર્ષીય દીપક ભાણા તડવી અને 37 વર્ષીય શૈલેષ કનુ તડવી હોવાનું સામે આવ્યું છે. તો મળી આવતી માહિતી મુજબ આ ઘાટ પર રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે મોટા પાયે વિકાસ અને નવીનીકરણનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના બનવા પામી હતી. તો ઘાટના નિર્માણ અથવા નવીનીકરણ દરમિયાન સુરક્ષાના ધોરણોનું પાલન થયું હતું કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ ગમખ્વાર ઘટનાથી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો આગામી 31મી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થવાની છે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી આસપાસ થઈ રહેલા વિવિધ વિકાસના કામોને વહેલી તકે પૂરા કરવા તંત્ર દિવસ રાત એક કરી રહ્યું છે. ત્યારે નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરી પણ હાલ ચાલી રહી છે. તો નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરીના નજીક પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી દરમિયાન અચાનક ભેખડ ધરાશયી થતા અંકતેશ્વર ગામના ત્રણ શ્રમિકો દટાઈ જવાની ઘટના બનવા પામી હતી. તો આ ઘટના બાદ સ્થાનિક ફાયર ફાઇટર અને પોલીસની ટીમોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તો લગભગ 2 કલાકના રેસ્ક્યુ બાદ રેસ્ક્યુ ટીમોએ ત્રણેય સ્થાનિક શ્રમિકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા. તો બીજી બાજુ ઘટના સ્થળે અંકતેશ્વર ગામના લોકો ઉમટી પડ્યા હતા અને આ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધી એની ધરપકડ કરવાની માંગણી કરી હતી. તો મૃતકોના પરિવારજનોનું આક્રંદથી આખું વાતાવરણ કોરું બની ગયું હતું. Bureau report, Gujarat fight news.